નમસ્કાર મિત્રો, હું છું Bharat Chaudhari અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, થંબનેલ ઉપરથી તમે જોઈ જ લીધું હશે કે હું શાના વિશે વાત કરવાનો છું. મિત્રો, થંબનેલ ઉપરથી તમે એવું કોઈ ખોટી કમેન્ટ ના મારતા કે વિડીયોને ડિસલાઇક ના કરતા કે કોઈ પણ એવું ડિસિઝન ના લેતા કે જે તમારા મનમાં ખોટી મેન્ટાલિટી ધરાવે કે તમારું ખોટું ડિસિઝન કોઈને બીજાને પર્ટિક્યુલર ખોટું તમે કહો. એટલે મિત્રો, વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો ના ગમે તો ડિસલાઇક કરજો, કમેન્ટ કરજો. અને મારી કોઈ પણ વાતથી તમને ખોટું લાગે તો હું હાથ જોડીને તમારી પાસે માફી માગું છું અને મારી કોઈ પણ વાત તમને ખોટી લાગે તો હું તમારી પણ માફી માગવા તૈયાર છું. પણ મિત્રો, મારી રિક્વેસ્ટ છે, વિડીયો પૂરો જોજો પછી જ કોઈ ડિસિઝન લેજો. વિડીયો અધૂરો જોઈને ડિસિઝન ના લેતા, નહીં તો મિત્રો તમને ખબર નહીં પડે હું શું કહેવા માગું છું કે હું શું કહેવા માગતો નથી. એટલે વિડીયો પૂરો જોજો. મિત્રો, હું પોતે એક Chaudhari છું, હું Banaskantha નો જ છું. હું પોતે Chaudhari છું, હું Banaskantha નો જ છું. મિત્રો, ફરીવાર રિપીટ કર્યું મેં. એટલે મિત્રો, હું પોતે Chaudhari છું તો તમે એવું ના સમજતા કે હું બધું Chaudhari સમાજનું સારું સારું કહીશ, બીજા સમાજોનું બધું ખોટું ખોટું કહીશ, એવું પણ ના સમજતા. હું જે મને પર્સનલ દેખાય છે, જે મારો પર્સનલ અનુભવ છે, જે મેં જોયું છે એ જ કહીશ, બાકી કંઈ પણ કહેવાનો નથી. અને તમને કોઈ પણ વાત ખોટી લાગે તો તમે મને કમેન્ટમાં કહેજો, હું ખુદ તમારી માફી માગવા તૈયાર છું. એટલે મિત્રો, વિડીયો પૂરો જુઓ મિત્રો, અને વિડીયો ગમે તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ નવી છે, રોજ તમને કંઈક આવા નવા ટોપિક ઉપર વિડીયો જોવા મળશે. હું કામમાં હશું તો વિડીયો નહીં બનાવી શકું, પણ તમને 2-3 દિવસે એક વિડીયો જોવા મળી જશે અથવા તો રોજ પણ મળી જશે, ટાઈમ મળશે તો. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરજો કે જેથી હું જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું એનું પર્સનલ એક તમને નોટિફિકેશન મળે અને વિડીયો તમે જોઈ શકો. મિત્રો, કાલે Banaskantha ની ટિકિટ મારા જ સમાજના એક વડીલ, ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવતા Parbatbhai patel ને મળી, તો ખૂબ સારી વાત છે, એમને મળી ટિકિટ. હું ખુશ છું કે મારા સમાજનો વ્યક્તિ છે. દરેક સમાજનો ગમે એ ભાઈ હોય, એમના સમાજનો કોઈ પણ માણસ આગળ જતો હોય તો એની ખુશી થાય જ છે. એટલે મને પણ પર્ટિક્યુલર હું એક Chaudhari સમાજનો વ્યક્તિ છું એટલે બહુ ખુશી થઈ અને એમનું વ્યક્તિત્વ વિશે મેં સાંભળેલું પણ છે, એટલે પણ હું ખૂબ ખુશ છું કે એક સારા વ્યક્તિત્વવાળાને ટિકિટ મળી અને એક સારા સશક્ત માણસને ટિકિટ મળી. બીજું મિત્રો, Chaudhari સમાજનું મારા વિડીયો કોઈ દિવસ મેં આજ સુધી ચેનલ બનાવી political ને રિલેટેડ કોઈ વિડીયો બનાવ્યો નથી, જ્યારે કે મારી આ ચેનલ ઓલ કેટેગરીની ચેનલ છે. હું કોઈ પણ કેટેગરીનો કન્ટેન્ટ આ ચેનલ ઉપર નાખું છું કે જે મને યોગ્ય લાગે, તો પણ મેં political નો હજુ સુધી વિડીયો બનાવ્યો નહોતો અને મેં વિચાર્યું પણ નહોતું કે હું ક્યારે પણ political નો વિડીયો બનાવીશ. પણ મિત્રો, આજે મને જરૂર પડી એટલે હું આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. મિત્રો, કાલે પૂરો દિવસ કાલે લોકસભાની ટિકિટ પરબતભાઈને મળી, પછીથી લઈ અને અત્યારના લગભગ આજ સવારના 7 વાગ્યા સુધી મેં સતત સોશિયલ નેટવર્કનો અભ્યાસ કર્યો, તો બધી જગ્યાએ અમુક લોકોએ એટલી અફવાઓ ફેલાવી છે, એટલું Chaudhari સમાજ વિશે ખોટું કહ્યું છે કે કોઈ વાત ના કહો. મેં જે પોસ્ટો જોઈ મને ખૂબ દુઃખ લાગ્યું અને મારા સમાજના બીજા લોકોએ પણ નીચે કમેન્ટો પણ કરેલી છે, ખરાબ કમેન્ટો પણ કરેલી છે. એમને પણ હું વિડીયોમાં કંઈક કહેવા માગું છું, તો એ પણ વિડીયો પૂરો જોજો. તો મિત્રો, મને ખૂબ દુઃખ લાગ્યું અને પછી મેં વિચાર્યું કે મારા વિડીયો બનાવવું જોઈએ. બીજું કે મિત્રો, હું તમને ખાસ જણાવી દઉં, હું ચૌધરી સમાજનો છું, પણ હું મારા સમાજમાં કંઈ એટલું મોટું નામ નથી ધરાવતો કે એટલું પોલિટિકલમાં પણ નામ નથી ધરાવતો કે તમે મને પર્સનલી ક્યાંય ગૂગલમાં સર્ચ મારો અને મારું નામ આવી જાય. મિત્રો, મજાક કરું છું કે ગૂગલમાં સર્ચ મારો, મારું નામ આવી જાય. હું સામાન્ય વ્યક્તિ જ છું, તમારા જેવો જ વ્યક્તિ જ છું. હું પણ એક ખેડૂતનો દીકરો છું અને હું Banaskantha ના કાંકરેજ તાલુકાનો રહેવાસી છું. એટલે મિત્રો, એક વાત હું કહેવા માગીશ કે જે લોકોએ ચૌધરી સમાજ વિશે કીધું એ લોકોને હું કહેવા માગીશ, મિત્રો, તમને કોઈ એક વ્યક્તિથી વિરોધ છે, કોઈ એક વ્યક્તિના લીધે તમને કોઈ પ્રોબ્લેમ થઈ છે, તો એના લીધે તમે પૂરા આખા સમાજ ઉપર આંગળી કરો એ વ્યાજબી નથી. મિત્રો, હું બધા સમાજને લવ કરું છું, બધા સમાજને હું પ્રેમ કરું છું, બધા સમાજ સાથે હું પ્રેમથી રહું છું. મિત્રો, ચાહે ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, કોળી સમાજ હોય કે XYZ કોઈ પણ સમાજ હોય, પરમાર સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, બધા જાતિના જે લોકો છે, એમના જે રિલેશનના લોકો છે, એમાં કોઈને કોઈ મારું ફ્રેન્ડ છે, એમની સાથે મારા રિલેશન પણ છે અને બધી જાતિના લોકોને હું ખૂબ પ્રેમ કરું છું. અને મિત્રો, એક વાત તમારે હંમેશા યાદ રાખવાની છે, ચાર વસ્તુને તમારે હંમેશા મિત્રો ધ્યાનમાં રાખવાની છે. જો તમારે આગળ જવું હોય, જો તમારે દેશ માટે કંઈક કરવું હોય કે તમારા સમાજ માટે કંઈક કરવું હોય કે કોઈ પણ જગ્યાએ તમારે કંઈક કરવું હોય, સક્સેસ થવું હોય, ચાર વાતોને મિત્રો હંમેશા ધ્યાન રાખજો. ચાર વાતો કઈ છે હું તમને જણાવી દઉં છું. પહેલું કે મિત્રો, તમે એક મનુષ્યનું જીવન ધરાવો છો અને ગીતામાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ કીધેલું છે કે જે સાચો મનુષ્ય હોય છે એની અંદર મનુષ્યતા હોવી જરૂરી છે, એટલે કે માનવતા. મિત્રો, તો મિત્રો ગમે એ જાતિનો માણસ હોય, ગમે એ નાનો માણસ હોય, મોટો માણસ હોય, એની અંદર મિત્રો પહેલું કે તમને કોઈ પ્રોબ્લેમ થાય કે કોઈ ગરીબ માણસ હોય કે એને કોઈ પ્રોબ્લેમ થાય તો મિત્રો તમારે માનવતા હોવી જરૂરી છે. તમારાથી બને એની હેલ્પ કરો, તમારાથી બને એ કોઈ ખોટું કરતો હોય તો તમે એક વખત સલાહ આપો. એટલે મિત્રો તમારામાં માનવતા હોવી જરૂરી છે. બીજું કે મિત્રો તમે એક ભારતમાં આપણે જન્મ લીધેલો છે એટલે આપણે ભારતવાસી છીએ, તો મિત્રો બીજું કે તમારા મગજમાં, તમારા શરીરમાં, તમારા લોહીમાં દેશભક્તિ હોવી જરૂરી છે. બીજી પહેલું માનવતા હોવી જરૂરી છે. બીજું દેશ માટે ક્યારે પણ કોઈ પણ વસ્તુ કરવાનો સમય આવે મિત્રો, હું એવું નથી કહેતું કે લડી જો, ભળી જો, એવું મિત્રો શક્ય પણ નથી. જે મોટી મોટી વાતો કરે છે એ ક્યાંય જઈ પણ નથી શકતા, કંઈ કરી પણ નથી શકતા. પણ હું મિત્રો એવું કહું છું, નાનામાં નાનો વ્યક્તિ હોય જે દેશ માટે કરી શકે, જે ફૂલ નહીં તો ફૂલની પાકડીથી જે કરી શકે એ એની મેન્ટાલિટીથી એ કરે એ ખૂબ મોટી વાત છે. એટલે મિત્રો તમારાથી જે બને એ કરો, બસ ખોટી અફવાઓ ના ફેલાવો. તો બીજું, રાષ્ટ્ર માટે ગમે ત્યારે ગમે એ કરવાનો સંજોગો આવે, તમે જે કરી શકો એ કરજો, ખાસ કરજો મિત્રો. તમે મનુષ્યનો અવતાર લીધો છે, તમે ભારતની જન્મભૂમિ ઉપર જન્મ્યા છો અને ભારત માટે કંઈક કરવાનો સમય આવે અને જો તમે કરશો તો જે તમને અંદરથી પ્રાઉડ ફીલ થશે ને મિત્રો, દુનિયાની કોઈ ખુશી તમને એના જેવી નહીં લાગે. મિત્રો યાદ કરજો, દુનિયાની કોઈ પણ ખુશી તમે રાષ્ટ્ર માટે કંઈક કરશો અને તમારા દિલમાં જે ધબકારા આવશે એમાંથી તમને જે અવાજ સંભળાશે એવો કોઈ અવાજ નહીં સંભળાય. બીજું મિત્રો, બીજું, હંમેશા તમે તમારા ધર્મને ધ્યાનમાં રાખો. બીજું કંઈ પણ પ્રોબ્લેમ હોય તો ધર્મને તમે ધ્યાનમાં રાખો. મિત્રો, હું કોઈ ધર્મનો વિરોધી નથી, હું ઇસ્લામ ધર્મનો વિરોધી નથી, ઈસાઈ ધર્મનો વિરોધી નથી, કોઈ ધર્મનો વિરોધી નથી. હું બધા લોકોને પ્રેમ કરું છું, બધા ધર્મોને ખૂબ માનું છું. બધા ધર્મો એમની રીતે એમના રિલેશન પ્રમાણે ખૂબ સારા છે. બધા ધર્મોનું અલગ અલગ ગ્રંથ છે. બધા અમે લગભગ અત્યાર સુધી 32થી વધારે પુસ્તકો વાંચેલા છે. અલગ અલગ જે ધર્મના લોકો હોય છે એના 32 પુસ્તકોથી વધારે મેં અત્યાર સુધી વાંચી દીધા છે અને મેં અંદરથી ઘણું બધું શીખ્યું છે. ચાહે તમે ગીતામાં વાંચો તો પણ તમને એટલું શીખવા મળે છે, ચાહે તમે કુરાનમાં વાંચો તો પણ તમને એટલું શીખવા મળે છે. બધી જગ્યાએ ધર્મ કોઈ દિવસ લડવાનું કહેતો નથી, ધર્મ કોઈ દિવસ કોઈની ઉપર અત્યાચાર કરવાનું કહેતો નથી. એટલે મિત્રો, કોઈ દિવસ તમે આજે મિત્રો એક વાત કે political વસ્તુ છે, political લીધે ક્યારે પણ તમે કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મ, કોઈ પણ સમાજથી ક્યારે પણ દુશ્મની ના કરશો. political ખૂબ ખરાબ વસ્તુ છે. political જે લોકો પડે છે એમનું છેવટે પતન જ થાય છે. એટલે political લીધે કોઈ પણ ખોટું પગલું ના ઉપાડશો. મિત્રો, બીજું કે હું કોઈ પણ ધર્મનો વિરોધી નથી, પણ આપણા ધર્મ માટે આપણને ગમે કરવાનું આવે તો આપણે પાછું હટવું ના જોઈએ. ત્રીજા નંબરે મિત્રો, ત્રીજા નંબરે તમારો ધર્મ જરૂરી હોવો જોઈએ. ચોથા નંબરે મિત્રો તમારી માટે સમાજ જરૂરી હોવો જોઈએ, કારણ કે સમાજ છે પહેલું મિત્રો માનવતા જ હોવી જરૂરી છે. પછી દેશ છે તો તમે છો. પછી દેશ ક્યારે છે? જ્યારે ધર્મ છે. તમારો ધર્મ છે તો તમારો દેશ છે, કારણ કે તમે જે ધર્મમાં જન્મ્યા એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને પછી મિત્રો તમારો સમાજ જરૂરી હોવો જોઈએ, કારણ કે સમાજ છો તો તમે છો. તમે તમારું એક ગામમાં એક ઘર હશે તો તમારે કેટલી પ્રોબ્લેમનો સામનો કરવો પડશે, જેમના ઓછા ઘર છે એમને ખબર છે. પણ જ્યારે તમારા એ જ ગામમાં તમારા 5-10 હજાર ઘર હશે, તમારું એક જૂથ હશે, તો તમને કોઈ પણ પ્રોબ્લેમ નહીં થાય. ધારો કે મિત્રો એવું ઘણા મેં પ્રોબ્લેમ જોયા છે કે જે સમાજના વધારે ઘરો હોય એ બીજા સમાજ ઉપર અત્યાચાર કરતા હોય છે, પણ આ ખરેખર ખૂબ ખોટી વાત છે મિત્રો. હું એમને રિક્વેસ્ટ કરીશ કે તમે આ વિડીયો જોતા હોય તો બધા ધર્મના, બધા લોકોના, બધા જાતિના લોકોથી તમે હળીમળીને રહો અને આપણા ભારતને આગળ લઈ જવામાં કોશિશ કરો અને બધા ભાઈઓ પ્રત્યે પ્રેમ ભાવ રાખો. હા, હોય છે અમુક પ્રોબ્લેમ જે ખૂબ ખરાબ હોય છે, પણ એને લીગલી રીતે હેન્ડલ કરો. એનાથી કોઈ કરફ્યુ ના કરાવો, કોઈ ઝઘડા ના કરાવો, પ્રેમ ભાવથી પતાવો, કારણ કે આપણે બધા એક છીએ તો જ ભારત છે. ભારત ક્યારે બન્યું? એક ભારત દેશ જ એવો છે મિત્રો, આ દુનિયાની ગમે એ કન્ટ્રીનું તમે ઉદાહરણ લઈ લો, એક ભારત દેશ જ એવો છે જ્યાં લોકો હળીમળીને રહે છે. બાકી બીજો કોઈ દેશ એવો નથી કે જ્યાં લોકો હળીમળીને રહે. આ મિત્રો જ્યાંના ઇલેક્શનો આ હું જોઈ રહ્યો છું, લગભગ 2015 પછી બહુ ડિસિઝન ક્રિએટેબલ કરી છે. જ્યારે પાટીદાર ભાઈઓએ આંદોલન કર્યું, એ પાટીદાર ભાઈઓએ પણ આંદોલન કર્યું હતું, જે એમની મેન્ટાલિટીના લીધે ખૂબ સારું હતું, હું માનું છું. એમણે જે આંદોલન કર્યું હું બધાની રિસ્પેક્ટ કરું છું. પાટીદાર ભાઈઓ પણ મારા ખૂબ નજીકના અમુક ફ્રેન્ડ છે, ખૂબ રિલેશન ધરાવે છે, એમની પણ રિસ્પેક્ટ કરો. એમનો અવાજ પણ યોગ્ય હતો, પણ એના લીધે જે પરિણામ આવ્યા, જે એમણે જે સમયે મુદ્દો ઉઠાવ્યો એ સમય ખરાબ હતો. મિત્રો, કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ કામ કરે છે એ સમય જોઈને કામ કરવું જોઈએ. જે સમયે એમણે મુદ્દો ઉઠાવ્યો કારણ હતું, એમના લીધે પાટીદાર સમાજને ખૂબ કપરા સંજોગોનો સામનો કરવો પડ્યો. એની પણ ખૂબ મને દુઃખ અંદરથી થયું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે પાટીદાર સમાજનું ખૂબ ભલું થાય અને ખૂબ આગળ વધે. દરેક સમાજને હું પ્રેમ કરું છું. બીજું કે મિત્રો, તમે ગમે એ સમાજના હોય, ગમે એ હોય, તમે જોયું હશે જે સમાજ આગળ પ્રગતિ કરતો હશે એને લોકો અડચણરૂપ બને જ છે, જોયું હશે. હવે હું તો ચૌધરી સમાજનો છું, ચૌધરી સમાજની હું જે વાત કરવાનો છું મેન હવે આવવાની છે, પણ હું મિત્રો બીજું ઉદાહરણ આપું. રાધનપુર, મારી બાજુની રાધનપુર સિટીની એમએલએની સીટ અલ્પેશભાઈ ઠાકોરને મળી, ત્યારે ઠાકોર સમાજ ખૂબ પ્રગતિવાળો સમાજ છે, અમારા જેટલો જેટલો એ વિસ્તારમાં પણ લાંબો છે અને ક્ષમતામાં પણ ખૂબ સારો છે. અને અલ્પેશભાઈ ઠાકોરને ટિકિટ મળી તો ઘણાએ અફવાઓ ફેલાવી, આ કરી નાખશે, એ કરી નાખશે, પણ મિત્રો ખરેખર અલ્પેશભાઈ ખૂબ વોટિંગથી જીત્યા, એમને મને ખૂબ ખુશી થઈ અંદરથી. અને અલ્પેશભાઈનો મેં ખૂબ નજીકથી અભ્યાસ કર્યો છે. અલ્પેશભાઈના જીવન વિશેની મેં દરેક વાતો ખૂબ ઊંડાણપૂર્વક વાંચી છે, મને ખૂબ ખુશી મળી. જે અલ્પેશભાઈનું જે નેતૃત્વ છે એ ખૂબ સારું છે અને અલ્પેશભાઈ જે મેન્ટાલિટી ધરાવે છે ઠાકોર સમાજ માટે પણ ખૂબ સારી છે. એટલે હું ઠાકોર સમાજને પણ મેં ખૂબ કોંગ્રેચ્યુલેશન કહેવા માગીશ કે એમણે એક એવા નેતાને પસંદ કર્યો છે, એમના સમાજ માટે કંઈક કરી શકે છે. તો મિત્રો એમાં પણ મને ખુશી થઈ અને અલ્પેશભાઈ ખરેખર જે સમાજ માટે, એમના સમાજ માટે, ઠાકોર સમાજ માટે કરી રહ્યા છે, મને ખુશી છે. જે મારા ઠાકોર ભાઈઓ છે એમનાથી મને વાત કરીને હું એ જાણું છું, એનાથી મને ખુશી થાય છે. કારણ કે ગમે સમાજ આગળ જતો હોય, ખૂબ ઓછા એવા લોકો હશો, ખૂબ ઓછા એવા લોકો હશે કે જે કોઈ સમાજને આગળ જતો જોઈ શકે. પણ મિત્રો બીજું કે અડચણરૂપ, હવે એ અલ્પેશભાઈ ઠાકોરને તમે ખુદ ઠાકોર સમાજના ભાઈઓ જો અમારો વિડીયો જોતા હોય તો જાણી લો, તમારે જ્યારે અલ્પેશભાઈ ઠાકોર જ્યારે ઇલેક્શનમાં આવ્યા ત્યારે કેટલો વિરોધ હતો તમે જાણી શકો છો. અત્યારે તમે જુઓ પ્રગતિ છે કે એમ મિત્રો કોઈ પણ, હવે ચૌધરી સમાજમાં હું મિત્રો માનું છું, ચૌધરી સમાજમાં મિત્રો એક કે Banaskantha નો વિરોધ બધા લોકો કરે છે કે Banaskantha માં કેમ અમારા રબારી ભાઈઓ કે અમને ટિકિટ ના મળી, બીજા કે અમને ટિકિટ ના મળી, પ્રજાપતિ કે અમને ટિકિટ. બીજું Banaskantha ની ટિકિટ મિત્રો પહેલી વાત એક ચૌધરીને કેમ મળે છે, કોઈ એવી મેન્ટાલિટી ના ધરાવો મિત્રો કે ચૌધરીને એમના દબદબાના કારણે કામ. Banaskantha માં ચૌધરીને કોઈનો દબદબો મિત્રો, ભારત સાંપ્રદાયિક દેશ છે, કોઈનું દબાણ કોઈ ઉપર ચાલતું નથી. ચાહે કમજોરમાં કમજોર વ્યક્તિ હોય, એ લીગલ બધા કાયદા જાણતો હોય તો ઘણું બધું કરી શકે છે. અને જે શક્તિશાળી માણસ હોય છે એ પણ કાંઈ કાયદા ના જાણતો હોય, ભારતના સંવિધાનનું કંઈ ના જાણતો હોય કે કંઈ પણ કરી નથી શકતો. એટલે મિત્રો પહેલાં તો હું જણાવવા માગીશ, જે રાજકારણમાં ખોટું કરે છે મિત્રો એમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે કોઈનું પણ ખોટું ના કરો. અને મિત્રો જે ખોટું કરતા હોય, તમારે પર્સનલ એક વ્યક્તિથી દુશ્મની હોય તો એ વ્યક્તિથી નિભાવો, આખા સમાજ ઉપર તમે આંગળી ના ઉઠાવો, આખા સમાજ વિશે તમે ના બોલો મિત્રો. કોઈ પણ સમાજ, જ્યારે તમારા ગામનું જ ઉદાહરણ લઈ લો મિત્રો, ચાહે કોઈ બી હોય, હું ખુદ આપણા ગામમાં કોઈ વ્યક્તિને કંઈ પ્રોબ્લેમ થાય ને એ આપણા રિલેશનમાં ના હોય તો આપણે જોતા હોઈએ છીએ, કંઈ આપણે બોલતા નથી. પણ જ્યારે આપણા ફેમિલીના મેમ્બર ઉપર ખુદ આવે છે ને ત્યારે મિત્રો આપણને રાત્રે ઊંઘ નથી આવતી.
તો મિત્રો, આ વાત એ છે કે જે તમે પર્ટિક્યુલર 1, 2 કે 10 વ્યક્તિઓના કારણે પૂરા સમાજ ઉપર આંગળી ઉઠાવો છો, તો એ સમાજના 5 લાખ 6 લાખ વસ્તી ધરાવતો સમાજ છે, તો એમાં જે આગેવાનો છે, જે યુવાનો છે, જે સારું કામ કરે છે, એમને કઈ રીતે ઊંઘ આવતી હશે? મિત્રો, સમજવા જેવું છે, એમને કઈ રીતે ઊંઘ આવતી હશે? તમે પર્ટિક્યુલર કોઈ સમાજમાં સારું કામ કરી રહ્યા છો, તમારા વિરુદ્ધ કોઈક બોલે તો તમને એટલું ખોટું નહીં લાગતું હોય, જ્યારે તમારા સમાજ વિરુદ્ધ બોલે તો એટલું લાગે છે. મિત્રો, આપણને જ્યારે આ ભારત કે પાકિસ્તાનનું જ્યારે પુલવામાનું યુદ્ધ થયું ત્યારે જ્યારે આપણે ભારત વિશે કોઈ ખરાબ બોલી જતું તો આપણને કેટલું લોહી ઉકળતું. એમ મિત્રો, કોઈ પણ સમાજ વિરુદ્ધ તમારે કંઈ પણ ના બોલવું જોઈએ. હું મિત્રો ખૂબ નાનો વ્યક્તિ છું, મને ખબર પણ નથી કે આ મારા વિડીયોથી તમારા મગજ ઉપર શું અસર પડશે, શું ઇફેક્ટ પડશે, પણ જે મારી વાતો છે હું તમારા સુધી પહોંચાડવાની મિત્રો કોશિશ કરું છું. અને મારાથી કંઈ પણ ભૂલ થાય તો મિત્રો કમેન્ટમાં જણાવજો, હું હાથ જોડીને માફી માગવા પણ તૈયાર છું. પણ મિત્રો, હું કહીશ કે કોઈ એક વ્યક્તિના કારણે તમે પૂરા સમાજને બદનામ ના કરો. બીજું કે મિત્રો, અમુક લોકો કહે છે કે ચૌધરી સમાજને દરેક જગ્યાએ નોકરી આપે છે, દરેક જગ્યાએ. પણ મિત્રો, હું એમને રિક્વેસ્ટ કરીશ, તમે મહેસાણામાં ચાહે જઈને જુઓ, ગાંધીનગરમાં જઈને જુઓ, દરેક સમાજના ગમે એ જગ્યાએ જઈને જુઓ, અત્યારે બધાથી વધારે તૈયારી જે સરકારી નોકરીઓ છે, બધાથી વધારે તૈયારી કરતો જે સમાજ છે એમાં ચૌધરી સમાજનું નામ પહેલા નંબરે આવે છે. આની ઉપર વીટીવીએ એક વખત ન્યૂઝ પણ આપેલા છે, તમે જોઈ લીધા હશે. અને કયા સંજોગોમાં એ તૈયારી કરે છે એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, હું તો તૈયારી પણ નથી કરતો, હું તો મારો અલગ બિઝનેસ જ છે, હું એના ઉપર ધ્યાન આપું છું અને એમાં ખૂબ ખૂબ સક્સેસ પણ થઈ રહ્યો છું. મિત્રો, બીજું કે ગમે એ સમાજ હોય કે પર્ટિક્યુલર ગમે એ એક વ્યક્તિ હોય, એ સારું કામ કરતો હોય, એ પ્રગતિ કરતો હોય તો એને લોકો નડવાના નડવાના ને નડવાના. ઘણા લોકો મારો વિડીયો પૂરો જોશે નહીં, હું શું કહેવા માગું છું સમજશે નહીં, તો એ ડિસલાઇક કરશે, કમેન્ટમાં ગાળો દેશે. પણ મિત્રો, આ વસ્તુ ખરેખર ખૂબ ખોટી છે. એટલે મિત્રો, હું તમને પહેલાં તો એ કહેવા માગીશ કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં આગળ જતો હોય, ખુશ થતો હોય, કોઈને પ્રોબ્લેમ હોય જ છે. શું ખુદ ઘરનાને પ્રોબ્લેમ હોય છે, એમના ખુદ જે કાકા બાપાના છોકરા બોકરા કે જે એમના ઘર હોય એમને પણ પ્રોબ્લેમ હોય છે કે આ આટલો આગળ જતો રહેશે, આપણને ગણશે નહીં, આ ગણશે નહીં, આમ આમ, એ અલગ અલગ મેન્ટાલિટી હોય છે. જે ગામડાના લોકો હશે એ સારી રીતે સમજી ગયા હશે કે હું શું કહેવા માગું છું. પણ મિત્રો, આ ખૂબ ખરેખર ખોટી વાત છે ખરેખર. અને જે માણસ આગળ જાય છે એને પણ એનામાં એટીટ્યૂડ બેટીટ્યૂડ જે જે જગ્યાએ જે વસ્તુ શોભતી હોય એ જ કરવાની જરૂર છે. ઘણા લોકો જે જગ્યા જે પદ હોય છે એ પણ સંભાળી નથી શકતા, એ પણ પ્રોબ્લેમ કરે છે. અને મિત્રો, હું સમજુ છું કે ચૌધરી સમાજમાં કે ઠાકોર સમાજમાં કે કોઈ પણ સમાજમાં ખૂબ સારું વ્યક્તિત્વ ધરાવતા લોકો ઘણા છે અને એમની જે જગ્યા છે, મિત્રો એક વાત યાદ રાખજો, કોઈ પણ પાર્ટી હોય, ચાહે કોંગ્રેસ હોય ચાહે ભાજપ હોય, મિત્રો હું કોઈ પાર્ટીનો વિરોધ નથી કરતો, હું કોંગ્રેસનો નથી કરતો, ભાજપનો નથી કરતો, આપનો નથી કરતો, કોઈ પણ પાર્ટીનો મને વિરોધ નથી, કોઈ પણ પોલિટિકલમાં મને કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને હું જે પાર્ટીને વોટ આપું છું એ પૂરો જે મને સારું લાગે છે એ પાર્ટીને વોટ આપે છે. હું કઈ પાર્ટીને વોટ આપું છું એ પણ હું તમને આ વિડીયોમાં નથી કહી શકતો, કારણ કે એ પણ યુટ્યુબની પોલિસીને ખિલાફ છે.
બીજું કે મિત્રો, હું કેમ વોટ આપું છું એ પણ તમને જણાવીશ, પણ કઈ પાર્ટીને વોટ આપું છું એ નહીં કહું. એટલે મિત્રો, વિડીયો પૂરો જોજો. મિત્રો, વિડીયો ખૂબ લાંબો બનવાનો છે, પણ ખરેખર તમે દિલથી શાંતિથી સાંભળજો. અને મિત્રો, બીજું કે મારી તબિયત થોડી ડાઉન છે, એટલે મારો અવાજમાં થોડી ખરાબી આવે તો મને માફ કરજો. અને ચેનલને તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે ચેનલ ખૂબ આગળ લઈ જવાની છે અને ચેનલ ઉપર અવનવા વિડીયો તમને જોવા મળશે. હું ફ્રી થઈશ ત્યારે જોવા મળશે મિત્રો, કારણ કે મારી પાસે ઓલરેડી ઘણું બધું કામ હોય છે. હું બીજી જાતનું ઘણું બધું કામ કરું છું ઓનલાઈનનું, એટલે મારી પાસે ટાઈમ ઓછો હોય છે. જ્યારે મને ટાઈમ ફ્રી મળે છે ત્યારે જ હું વિડીયો બનાવું છું. મિત્રો, બીજું કે મેં ચૌધરી સમાજનું કીધું, વિરોધ કરે છે, એ બધા મિત્રોને હું ખાસ રિક્વેસ્ટ કરીશ કે ચૌધરી સમાજ પણ એક, તમે જેમ ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, પ્રજાપતિ સમાજ હોય, એમ ચૌધરી સમાજ પણ ખૂબ લાંબી વસ્તી ધરાવે છે, ખૂબ મોટો સમાજ છે અને ખૂબ પ્રગતિ કરતો સમાજ છે. પણ કોઈ એક વ્યક્તિના લીધે તમને પ્રોબ્લેમ થઈ તો હું હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, એમના લીધે હું તમને માફી માગું છું. એમનાથી તમારે દુશ્મની નિભાવવી હોય તો નિભાવજો, છતાં હું એક ચૌધરી સમાજનો વ્યક્તિ છું એટલે તમારી જોડે માફી માગું છું તમને પ્રોબ્લેમ થઈ હોય, પણ એના લીધે તમે પૂરા સમાજ ઉપર આંગળી ના ઉઠાવો. અને ખરેખર સોશિયલ નેટવર્ક ઉપર તો એવું કોઈ વસ્તુ ના કહો કે જે આખા સમાજ ઉપર ખરાબ ઇફેક્ટ કરે, કારણ કે સોશિયલ નેટવર્ક અત્યારે એવી વસ્તુ છે, તમે સહેજ બોલો તો આગની રીતે બધે ફેલાઈ જાય છે. એક શબ્દો તમે ખોટો બોલી જાઓ તો સોશિયલ નેટવર્ક ઉપર બધે ફેલાઈ જાય અને એનાથી તમને કેટલી પ્રોબ્લેમ થાય છે, તમારી ફેમિલીને કેટલી પ્રોબ્લેમ થાય છે એ તમે જોઈ શકો છો. અને મિત્રો, લીગલ રીતે તમે કોઈપણ સમાજ ઉપર કંઈ બોલો છો ત્યારે એ માનહાનિનો કેસ ગવર્મેન્ટમાં ભારત સરકારના સંવિધાન મુજબ કરી શકે છે અને એનાથી પણ તમને તમારી ફેમિલીને ખૂબ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે આવા કોઈ ચક્કરમાં આવો નહીં. અને કોઈ તમારું માઇન્ડ વોશ કરે, જે ધર્મના નામે political કરે, પાર્ટીના નામે political કરે, સમાજના નામે political કરે, તમારું માઇન્ડ બ્રેઇન વોશ કરવાનું કોશિશ કરે અને તમારામાં ખોટા વિચારો ભરવાની કોશિશ કરે, તો પણ મિત્રો તમે તમારા એક મગજની ભગવાને તમને જે શક્તિ આપી છે એનાથી વિચારીને ડિસિઝન લો કે આ સાચું છે કે ખોટું છે, પછી જ કંઈક કરો. અને મિત્રો, હું કહીશ કે કોઈ પણ સમાજ હોય, ચાહે ચૌધરી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, પરમાર સમાજ હોય, કોઈ પણ સમાજ હોય, પરમાર સમાજ ભલે ગમે એવો નાનો સમાજ છે, એ પણ માણસ છે, આપણે પણ માણસ છે, માનવતા હોવી જરૂરી છે. એમનામાં પણ લોહી છે, આપણામાં પણ લોહી છે. તો મિત્રો, ખૂબ હળીમળીને રહો, કારણ કે બધે દરેક જગ્યાએ એકતા છે તો જ ભારત અખંડ છે. હવે ભારત ખૂબ પાછળ જતો રહ્યો હતો. તમે જુઓ, ભારત સોને કે ચિડિયા કેમ કહેવાતો એ તમને ખબર છે મિત્રો? એનું પણ હું તમને કહું, મેં અભ્યાસ કરેલો છે, જાણેલો છે. જ્યારે ભારત 1947માં જ્યારે ભારત આઝાદ થયો, કે જ્યારે એ આઝાદ થઈ ગયો હતો અને એ બધા જ્યારે એના ડિસિઝન લેવાના હતા ત્યારે આવું કોઈ નહોતું, ધર્મ, જાતિ, પાતિ. જ્યારે અંગ્રેજોના કબજામાં ભારત હતો ત્યારે આવું કંઈ જ નહોતું. જો અંગ્રેજોના સમયમાં આવા જાતિવાદના ઝઘડા હોત તો હજુ સુધી આપણે ગુલામીમાં જીવતા હોય. એટલે મિત્રો, તમે વિચાર કરો કે એ સમયે એકતા હતી ત્યારે આપણે એ અંગ્રેજો આપણાથી બળમાં, શક્તિમાં એટલા વધારે સક્ષમ હતા તો પણ આપણે એમને હરાવી શક્યા છીએ અને સક્ષમ લોકો હતા. હવે ભગતસિંહ કઈ જાતિના હતા, સુખદેવ કઈ જાતિના હતા, સુભાષચંદ્ર કઈ જાતિના હતા? આ જેમને ખબર છે એમને ખબર છે, બીજા લોકોને તો ખબર નથી ને. છતાં એ એમને દિલથી સેલ્યુટ કરે છે, છતાં એમને એમની રિસ્પેક્ટ કરે છે, છતાં એમને વંદન કરે છે, કારણ કે એમનું કર્મ સારું છે. એટલે મિત્રો, તમે કર્મ સારું કરો. તમે ભલે તમારા ધર્મ માટે, સમાજ માટે કંઈક કરવા માગો છો તો તમારી રીતે કરો. કોઈને પણ એની વિરુદ્ધ આવતો હોય તો એને એવોઇડ કરો. કોઈને સાથે પર્સનલ દુશ્મની ના લો, અથવા તો એક વ્યક્તિ સાથે તમારી પર્સનલ દુશ્મની છે તો પૂરા સમાજને ટાર્ગેટ ના કરો. અને મિત્રો, બીજું કે મારા સમાજના લોકોએ ઘણી ચૌધરી સમાજની પોસ્ટ હતી, એમાં મારા ભાઈઓએ, મારા વડીલોએ ઘણી પોસ્ટ કરી છે. એમાં એમને મને પણ મારું પણ લોહી ઉકળેલું છે. કોઈ પણ સમાજનો હોય, હવે ઠાકોર સમાજનો મારો ભાઈ હોય મોટો અને એની વિરુદ્ધ, એમના સમાજ વિરુદ્ધ હું કંઈ પણ આટલું ખોટું બોલી જાઉં તો કાયદેસર છે, એનું લોહી પણ ઉકળે, ખરેખર મને મારે જેલમાં પણ જવું પડે, માર પણ ખાવી પડે, આ વસ્તુ છે. તો જેણે જે કમેન્ટ કરી છે એનો લીગલ રીતે તમે વિરોધ કરો, એનો તમે સાયબર ક્રાઇમમાં રિપોર્ટ કરો, એનો તમે પોલીસ કેસ કરો, પણ કોઈ પણ કરફ્યુ, કોઈ પણ દંગા, કોઈને ખોટી રીતે હેરાન અથવા તો એમની ફેમિલીને ટાર્ગેટ ના કરો. મિત્રો, એમની ફેમિલીને, એમના મા બાપના કોઈ વાંક નથી હોતા. એ એમનો છોકરો શું કરે છે એમના મા બાપને ખબર પણ હોતી નથી. અત્યારનો મિત્રો 21મી સદીનો સમય ખૂબ ખરાબ છે. છોકરો એના બાપની સાથે પણ સારું વર્તન કરતો નથી. એટલે મિત્રો, એમની ફેમિલીને ટાર્ગેટ ના કરો, એમની ફેમિલી સાથે ખોટું વર્તન ના કરો. જ્યારે અમારા દલિત ભાઈઓ સાથે પ્રોબ્લેમ થઈ હતી ઉનાવામાં, ત્યારે જે લોકોનું નુકસાન થયું હતું એમની ફેમિલીને પણ નુકસાન થયું હતું, તો મને ખૂબ સાંભળી ખોટું લાગ્યું હતું. તો તમે એમની ફેમિલીને ટાર્ગેટ ના કરો અને એ વ્યક્તિને પણ પર્ટિક્યુલર તમે મારશો, પીટશો, મારકાટ કરશો, એનાથી કોઈ ફરક પડવાનો નથી. એવું ના કરશો, એના લીધે બીજા લોકોમાં પણ એ ભાવના ફેલાશે, એ બીજા લોકોને પણ એવું થશે કે આ સમાજ આમ કરવા માગે છે, આમ ખોટી મેન્ટાલિટી ફેલાશે. એટલે એ વ્યક્તિની સાથે તમે લીગલ એક્શન લો. હું એવું નથી કહેતો એક્શન ના લો, લીગલ એક્શન લો. તમારી પાસે એવિડન્સ છે, તમે એનું માનહાનિનો કેસ કરો, સમાજ ઉપર દુષ્વ્યવહારના જે પ્રચાર કર્યો છે એનો કેસ કરો, સાયબર ક્રાઇમમાં કેસ કરો, ફેસબુકમાં એ પોસ્ટ કરતો તો ફેસબુકમાં રિપોર્ટ કરો, ફેસબુકમાં ટ્વીટ કરી ફેસબુકને જણાવો, ફેસબુકની વેબસાઇટ ઉપર રિપોર્ટ કરો. તો મિત્રો, તકરીબન 2 કલાકનો ટાઈમ હોય છે. 2 કલાકના ટાઈમમાં 22 જો રિપોર્ટ આવશે તો એની આઈડી બેન થઈ જશે. અત્યારે 22 રિપોર્ટનું લગભગ છે, મને પાકી ખબર નથી. એટલે મિત્રો, જેને નવી પોલિસી ચેન્જ થઈ હોય અને ખબર હોય એવું ખોટું ના લગાડતા, કારણ કે મને જ્યાં સુધી ખબર છે 22 રિપોર્ટનું છે. 22 રિપોર્ટ થશે તો એની આઈડી તત્કાલ બંધ કરી દેવામાં આવશે. એ આઈડીથી કોઈ પણ વસ્તુ યુઝ કરી શકશે નહીં ફેસબુકમાં કે ટ્વિટરમાં કે ઇન્સ્ટાગ્રામમાં. તો મિત્રો, રિપોર્ટ કરો અથવા તો એક વ્યક્તિના લીધે સમાજને તમે ના બોલો. મિત્રો, મને ખૂબ આજે દુઃખ થયું. હું ચૌધરી સમાજનો છું, તમે મારી પરિસ્થિતિ સમજી શકો છો. તમારા સમાજ વિરુદ્ધ જ્યારે કોઈ બોલે છે ત્યારે તમને કેટલું દુઃખ થાય છે. મિત્રો, હું હજુ સુધી જમ્યો નથી, કારણ કે હું મારા સમાજને ખૂબ લવ કરું છું અને મારા સમાજ વિરુદ્ધ કોઈ બોલે છે તો મને બહુ ખોટું લાગે છે. હું બધાને અત્યારે મારા સંબંધ ખૂબ સારા છે. હું Banaskantha માં છું, મારા ઠાકોર સમાજમાં પણ મારા રિલેશનના લોકો એટલી આપણી રિસ્પેક્ટ કરે છે, આપણે એની રિસ્પેક્ટ કરીએ છીએ, અમે હળીમળીને રહીએ છીએ. દરબાર સમાજમાં પણ મારે ખૂબ સારા રિલેશન છે. પરમાર સમાજમાં પણ ખૂબ મારા રિલેશન છે. પરમાર સમાજમાં પણ હું જઉં છું તો હું એમની સાથે નીચે બેસી જાઉં છું. એવું મિત્રો, ધર્મ જાત પાત ઉપર લડવાનું ના રાખશો. તમે એક ભારતના નાગરિક છો, બધા તમારા ભાઈઓ છીએ. અને મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો, તમે જેવું સામેના વ્યક્તિ સાથે વર્તન કરો છો એવું તમારા ભાગમાં આવવાનું છે. ભલે તમે જે વ્યક્તિ સાથે વર્તન કરો છો એ તમારાથી બળમાં ઓછો છે, તમારાથી સક્ષમ ઓછો છે, તો એ નહીં કરી શકે તો સમય ભગવાન જુએ છે મિત્રો. ભગવાન તમારી સમક્ષ એવા કપરા સંજોગો લાવશે જે તમે કરેલું છે તમારે ભોગવવું જ પડશે. એટલે મિત્રો, મેં આજે જે ટોપિક ઉપર વાત કરી તમે ખરેખર સમજી ગયા હશો કે મેં શું કીધું. હું કોઈ મારો ચૌધરી સમાજ છે તો ચૌધરી સમાજનું હું વખાણ નથી કરતો કે હું એટલો આગળ પણ નથી કે હું કંઈ કહી શકું. હું પણ સામાન્ય વ્યક્તિ છું. મને પણ કોઈને પણ કંઈ કહેતા કે કોઈ મારા સમાજ વિશે બોલે એને પણ હું એટલો બધો political માં બહુ આગળ પડતો નથી કે કંઈ કહી શકું, કારણ કે મને પણ મારા ફ્યુચરની, મારા કરિયરની, મારા વ્યક્તિત્વની ખૂબ હું કેર કરું છું અને મને ખૂબ બધી એની કાળજી છે. એટલે હું કોઈના વિરુદ્ધ ખોટું બોલવા માગતો નથી કે કોઈના વિરુદ્ધ હું મારા જીવનમાં ખોટું કહીશ પણ નહીં. હું તો બધાથી પ્રેમ કરું છું અને આપણા જીવનથી હું ખૂબ ખુશ છું. હું બધા સાથે હળીમળીને રહું છું. હું અત્યારે જે કરી રહ્યો છું એમાં હું ખૂબ સક્સેસ થઈ રહ્યો છું. મને બધા ભાઈઓ પ્રેમ કરે છે. બધા સમાજમાં મારા ખૂબ રિલેશન છે. હું ઠાકોર સમાજમાં પણ કોઈને જરૂર પડે મારાથી જે મદદ થતી હોય હું કરું છું. પરમાર સમાજમાં પણ કરું છું કે ગમે એ સમાજમાં મારો ફ્રેન્ડ છે અને કોઈ તકલીફ પડે તો હું મદદ કરું છું અને એ પણ આપણી મદદ કરે છે. એટલે મિત્રો, તમે કોઈની સામે એક વેત નમશો તો એક હાથ નમવાનો જ છે. એટલે મિત્રો, હંમેશા યાદ રાખજો, કોઈ એક વ્યક્તિના કારણે કોઈ સમાજને નિશાનો ના બનાવતા, કોઈ સમાજ વિરુદ્ધ ના બોલતા. મિત્રો, વીડિયો ખૂબ લાંબો થઈ ગયો છે. તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, વિડીયોની નીચે કમેન્ટ કરજો અને મારા વિડીયોથી કંઈ પણ તમને તકલીફ થઈ હોય તો દિલથી તમારો નાનો ભાઈ સમજી મને માફ કરજો. હું દિલથી તમારી માફી માગું છું. અને બીજું કે વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ જરૂર કરજો મિત્રો, કારણ કે તમે કમેન્ટ કરશો તો હું આવા વીડિયો આગળ પણ મને બનાવવાનું એક મોટિવેશન મળશે અને હું સારા સારા વીડિયો લઈને આવીશ. બીજું કે તમે મારી ચેનલ ઉપર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ચેનલ નવી છે. રોજ અવનવા હું ફ્રી થઈશ એટલે વીડિયો આવતા રહેશે. તમને વીડિયો જરૂર ગમશે. હું ઘણા ટોપિક ઉપર વીડિયો બનાવું છું. તમારી સાથે બેંકમાં ખોટું થાય તમે શું કરી શકો છો એની પર પણ વીડિયો છે. પછી લોકો આ જે લાલચ આપે છે 5000થી 5 લાખ કમાવો એ શું હોય છે એની પર પણ વીડિયો છે, કે તમે કઈ રીતે કમાઈ શકો છો એની પર પણ વીડિયો છે. એટલે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરજો કે જ્યારે હું પણ નવો વીડિયો અપલોડ કરું બેલ આઇકન ઓન હશે તો એ વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકશો. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે અથવા તો હું ફ્રી થઉં ત્યારે નવા વીડિયો સાથે મળીશું અને એક નવા વિડીયોમાં કંઈક અલગ ટોપિક ઉપર વાત કરીશું. આજના વિડીયોમાં આટલું જ. જય હિન્દ, વંદે માતરમ મિત્રો.